સૌરાષ્ટ્રમાં પડશે અંગ દજાડતી ગરમી, તો કચ્છમાં આકાશમાંથી વરસશે અગનજવાળા અને એવામાં કમોસમી વરસાદની પણ છે શક્યતા. હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડશે કાળઝાળ ગરમી, તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં અકળામણ અનુભવાશે, તો કચ્છમાં હીટવેવ રહેશે. ચાર દિવસ બાદ કમોસમી વરસાદ પડશે. તેર એપ્રિલના સુરત, નવસારી, વલસાડ અને ગીર સોમનાથ જિલ્લામાં માવઠું પડશે, તો ચૌદ એપ્રિલના દાહોદ, નર્મદા, છોટાઉદેપુર અને ગીર સોમનાથ જિલ્લામાં માવઠું પડશે. પંદર એપ્રિલના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદ પડશે. આજે રાજ્યમાં ભુજ રહ્યું સૌથી ગરમ. ભુજમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજકોટ, સુરેન્દ્રનગર અને ડીસામાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. આ વર્ષે દેશમાં ચોમાસું રહેશે સામાન્ય. હવામાન એજન્સી સ્કાયમેટે કરી છે આગાહી. સ્કાયમેટના અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસું સામાન્ય રહેશે. આ વર્ષે ચોમાસામાં એકસો બે ટકા વરસાદ પડશે. દેશના દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં સારા વરસાદની કરવામાં આવી આગાહી. દેશના પશ્ચિમ તટે આવેલા ગુજરાતમાં સારા વરસાદની અપેક્ષા. શરૂઆતમાં અલ નીનોની જોવા મળશે અસર, પરંતુ બાદમાં સારો વરસાદ વરસશે.